જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજના બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે માંડવી દસવાનું કરી દીધું ચાલુ, કારણ કે મુહૂર્ત તો 2 દી પહેલાં કર્યું હતું અને પછી 2 દી આપણે હલર હાંક્યું અને આજે કર્યું છે સવારના ફોરમાં મુહૂર્ત. હા, ત્રણ ત્રણ ફેરે હાંકવું પડે છે એટલે વાર લાગે છે ઘણી. આ ટાયર હાંકી નાખ્યા છે, એકવાર રાફ હાંકી નાખ્યું છે, પાછી હવે રાફ પાછી ચાલુ કરું. ને ભાઈ આ ઊભો છે ને ભૂરો ભાઈ હજી આવ્યો નથી, એ આવે એટલે બે જણા ઉપાડવાવાળા છે. તો બેકથી દાખલો કરીને તો ઉપડી જાય, ચાલુ કરીને ટ્રેક્ટર ચાલુ. તો દોસ્તો, આપણે એટલો હરાયો ભરાઈ ગયો છે. આમ તો બે હરાયા ભર્યા હતા, કારણ કે ત્રણ ત્રણ ફેરે હાંકવું પડે છે. હવે અત્યારે 1 વાગ્યો છે અને લાગી છે ભૂખ, તો બંધ કરીએ, કારણ કે કોરી બહુ પડે છે એટલે ભાઈને પૂરો ભાઈ પાછળ પાછળ ગાયો ઘા લેતા આવે. હવે બપોરા કરીને બીજી વારી ધરશું, એટલે કાલે તો લગભગ ઘણી ઉપડી જશે, થોડી ઘણી કદાચ રહી જશે. હવે સાંજના જોઈએ છે કેટલી ઉપડે છે, કેટલી નથી ઉપડતી. ચાલો હવે આ બસ થોડુંક હાંકી અને બપોરા કરવા જાઉં. તો આટલું ધસાઈ ગયું છે. બપોર પછી ભાઈ ગુરુભાઈ આ આટલું ઉપાડશે ને તો હું આની પર ધસી નાખીશ. તો દોસ્તો, અત્યારે 3 વાગ્યા અને પછી કરીએ પાછું ટ્રેક્ટર ચાલુ હમણાં પાછો. અને પહેલાં આપણે ડીઝલ ભરવાનું છે. કેનિયો ક્યાં ગયો? આ પેલો ડીઝલનો can. Diesel બીઝલ ભરી અને પછી કરીએ પાછો માંડવી ધસવાનું ચાલુ. અહીંયા આમાં ડીબુના મારા ડીબુ તો બહુ થઈ ગયા છે આ વખતે. આમાં કેટલાક મારા હતા એ કાઢ્યા, આમાં ડીબુનો મારો. તો ચાલો ડીઝલ બીઝલ ભરી લઈએ. તો ડીઝલ બીઝલ ભરીને એકદમ થઈ ગયું છે રેડી. ને હવે આ પાણીનો બોટલ પણ ભરી લીધો છે. હવે ટ્રેક્ટર ચાલુ કરી અને જઈએ માંડવી ધસવા માટે પાછા, કારણ કે આજે તો આખો દી માંડવી જ ધસવી છે. પછી આગો બહુ હશે ને તો કાલે આપણે ઉપાડવા લાગશું. તો ટ્રેક્ટર ચાલુ કરી અને ચાલો નીકળી જઈએ માંડવી ધસવા. દોસ્તો, તો અત્યારે ચાનો ટાણો થઈ ગયો છે, તો હું જાઉં છું અત્યારે ચા બનાવવા. અને આ આટલું છે, એમાં ટાયર હાંકવાના છે પાછા અને પાછી રાફ હાંકવાની છે. અને આટલો પટ્ટો ઉપાડવાનો રહ્યો છે. આમાં બધીમાં હું રાફ હાંકી અને પછી હું તે મદદ કરાવીશ ઉપાડવા. અત્યારે હું ચા બનાવવા જાઉં છું, કારણ કે અમારે મજૂર છે ભૂરો, તો એને ચાની ચુસ્કી મરાવીએ. બાકી અમે તો બે ભાઈ ચા પીતા નથી. તો મમ્મી પપ્પા અત્યારે દ્વારકા ગયા છે હોસ્પિટલે, કારણ કે મોટા બાપુની તબિયત ખરાબ છે તો એ દાખલ છે. તો આપણે બનાવીએ ચા. તો ફટાફટ ચા બનાવી આવીએ ને પછી ભૂરાભાઈને ચા પીવડાવીએ. પછી હું પણ છે ને મદદ કરાવીશ. તો આજે છે ને એક પટો નીકળી જાય. કાલે લગભગ થોડું ઘણું કદાચ રહેશે, કાલે સાંજ લગન તો લગભગ નાકો કરી જશે. તો ચાલો બનાવી ચા ફટાફટ. તો ફટાફટ ચા બની ગઈ અને ચા હું બનાવ્યો આટલી વારમાંથી હજી પૂગ્યા નથી. એ એને વચમાંથી લીધો હતો, એ હજી પૂગ્યા નથી તો હું ચા બનાવીને આવી ગયો. મારી કેટલી ઝડપ છે બરાબર? તમે પૂગ્યા નથી તો હું ચા બનાવી આવ્યો. <laughs> કેમ ઝડપ થઈ ને?